નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. યુવા વર્ગને આપેલ વચન પૂરું કરતા રાજુલાના ધારાસભ્ય અમરીશ ડેર. રાજુલા શહેર તેમજ આજુબાજુના વિસ્તારમાં ઘણા લાંબા સમયથી ક્રિકેટ પ્રેમીઓ તેમજ રમતગમતના પ્રેમીઓનું, અન્ય રમતના ખેલૈયાઓનું રમતગમતનું મેદાન મળી રહે તેવા પ્રયત્નો રાજુલાના ધારાસભ્યએ ધારાસભ્ય પદે ચૂંટાઈને આવ્યા બાદ શરૂ કરેલ અને વિધાનસભામાં અવારનવાર રજૂઆત પણ કરેલી. ત્યારે રાજુલા શહેરમાં કલેક્ટર ઓફિસની પાછળ સરકારશ્રીની અંદાજે 50 વીઘા જમીન પડતર પડેલી હતી. તે જમીનની માગણી સરકારશ્રી પાસે કરેલ છે, જે આવનારા સમયમાં હકારાત્મક બાબત બની રહેશે. આ જમીન રમતગમત માટે ઉપયોગમાં લેવાય અને ખૂબ સારું મેદાન થાય એ માટે રાજુલા નગરપાલિકાએ છેલ્લા 10 દિવસથી આ કામગીરી શરૂ કરાવેલ છે. આવનારા 15 દિવસોમાં આ કાર્ય પૂર્ણ થશે. જે સંદર્ભે પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ લાખણોત્રા, ઉપપ્રમુખ શ્રી પિન્ટુભાઈ સહિત નગરપાલિકાના તમામ સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન. આજના આ કાર્યક્રમમાં રાજુલા શહેરના તમામ નવયુવાનોએ હાજરી આપેલ. રાજુલા ધારાસભ્યએ સૌપ્રથમ વચન આપેલું આરોગ્યનું, જે હોસ્પિટલનું કામ પૂરજોશમાં ચાલુ છે અને ખૂબ જ ટૂંકા સમયમાં આ કાર્ય પૂર્ણ થશે તેવું રાજુલાના ધારાસભ્ય ડેરે અંતમાં મીડિયા સમક્ષ જણાવેલ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
રાજુલામાં જે આપણે ક્રિકેટનું ગ્રાઉન્ડ મળી રહ્યું છે એના માટે હું અમરીશભાઈ ડેરનો, ધારાસભ્યશ્રીનો આભાર માનું છું. ને કારણ કે હું ને અમરીશભાઈ ને અરુણલાલ ને અમે લોકો તો વર્ષોથી ક્યાં ગ્રાઉન્ડ પર રમવું, ક્યાં રમવું, કઈ કઈ જગ્યાએ રમવું એ નક્કી નહોતું ને અમે રમ્યા છીએ. ને આ ગ્રાઉન્ડ મળતા નવા યુવાનો અને નવા જે ક્રિકેટરોને જે ઉત્સાહ અને લાગણી થશે તે બદલ હું ધારાસભ્યશ્રીનો આભાર માનું છું અને આ કામ થાય એ માટે મને ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
અને હું અહીં આવકારું છું. અમારા આમંત્રણને માન આપીને આપ પધાર્યા છે, સૌને દિલથી આવકારું છું. અમરીશભાઈ ડેર દ્વારા જે જ્યારે ત્યારે ચૂંટણી સમયે એવું વચન આપવામાં આવેલું હતું, હું રમતગમતનું મેદાન પણ આપીશ રાજુલાને. તો આજે અત્યારે આ મેદાન આપણે એ માટે જ ભેગા થયા છે કે અહીંયા શું કરવું, બધી જ રમતોને અહીંયા આવરી લેવામાં આવે એ રીતનું ગ્રાઉન્ડ આપણે બનાવીએ. 40 વીઘામાં મારા અંદાજ પ્રમાણે છે અને આગળનું બધું અમરીશભાઈ આપણને કહે છે.
જે ધારાસભ્ય આડી કહેતા હતા મુદ્દા બહાર, એમાં પહોંચવાની તૈયારીમાં છે. અને અમારા નગરપાલિકાની ટીમ આ ક્રિકેટનું મેદાન તમને આપવા જઈ રહ્યા ત્યારે ધારાસભ્યનો આભાર, પછી તમારી બધા ખેલિયાનો બધાનો આભાર. સારી રીતે રમો, જેવો જેવો ધારાસભ્યના સારા સારા વિચારો છે એમાં આપણે બધાએ સહકાર આપી જ્યાં જ્યાં મુદ્દા છે બહાર એ મુદ્દા પોષવાની તૈયારી નહીં પણ પોષી ગયા એવું સમજી તમે બધા આવ્યા, એ બધાનો આભાર.
માનનીય ધારાસભ્યશ્રી તથા મારા મિત્રો બધાય અને ક્રિકેટ પ્રેમીઓ બધાય, આજરોજ આપણે જોઈ રહ્યા છીએ જે ધારાસભ્યએ અમરીશભાઈએ બધા જે વચનો આપેલા છે એમાંથી એક પછી એક પૂર્ણ થતા જઈ રહ્યા છે.
વોલ્યુમ હા એમ
એનું આપણને અને આપણા રાજુલાની જનતાને ગર્વ છે કે આપણને ઘણા વર્ષો બાદ આવા ધારાસભ્યશ્રી મળ્યા છે. અને હજી એક આ નવું સોપાન જે ક્રિકેટનું ગ્રાઉન્ડ, રમતગમતનું ગ્રાઉન્ડનું જે પણ એને પ્રોમિસ આપ્યું હતું તે પૂર્ણ કરવા જઈ રહ્યું છે તથા આપ સબ લોકોના સહયોગથી આને હજી આગળ વધારીએ એવી શુભકામના છે. જય હિન્દ.
વોલ્યુમ થોડુંક રાખવાનું ભાઈ.
અત્રે ઉપસ્થિત તમામ ધારાસભ્ય શ્રી, રાજુલા નગરપાલિકાના પ્રમુખ અને રાજુલા નગરપાલિકાની ટીમ તરફથી એક સારું એવું ક્રિકેટનું ગ્રાઉન્ડ અહીંયા આપવામાં આવ્યું છે. ઘણા સમયથી અમારી માંગ હતી કે એક અમને રાજુલાની અંદર એક સારું ક્રિકેટનું ગ્રાઉન્ડ મળે. અમે ઘણા વર્ષોથી, આ બધા યંગ જનરેશન છે, ઘણા વર્ષોથી ક્રિકેટ રમે છે. એક અમારું છતડિયા ગ્રાઉન્ડ અત્યારે એકમાત્ર રાજુલાની અંદર એક જ ગ્રાઉન્ડ છે કે જ્યાં અમે 12-13 વર્ષથી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ કરીએ છીએ, ડે ટુ ક્રિકેટ ટુર્નામેન્ટ કરીએ છીએ અને બધાય મિત્રોને આ હાઈ ક્લાસ ક્રિકેટ રમે છે. તો એ કોઈની માલિકી હોવાથી હવે એ ગ્રાઉન્ડ થોડાક ટાઈમમાં કદાચ જતું રહેશે, પણ અમે એટલા અત્યારે રાજી છીએ કે અમને એ ગ્રાઉન્ડ જવા પહેલાં એક ગ્રાઉન્ડ અહીંયા મળી ગયું. તો અમે અમરીશભાઈ ડેર ધારાસભ્યશ્રી તથા ઘનશ્યામભાઈ પ્રમુખશ્રી અને તમામ નગરપાલિકાની ટીમનો ખૂબ ખૂબ આભારી છીએ અમે. ધન્યવાદ.
મોટાભાગના વચન 5 વર્ષમાં પૂરા કરશે તેવી અમને ખાતરી છે પૂરેપૂરી. ને જે રમતગમતનું મેદાન ઘણા વર્ષોથી આપણા બધા માટે વંચિત હતું તે આજરોજ નિર્માણ થઈ રહ્યું છે, તેની ખુશી વ્યક્ત કરું છું. આગળનું માર્ગદર્શન ધારાસભ્ય અમરીશભાઈ આપશે.
હા, એના હાટા લપો ભાઈ.
આજ બધા ક્રિકેટ પ્રેમી ભાઈઓ બધા આવ્યા. ધારાસભ્ય તરફથી આપણે ક્રિકેટ રમવા અત્યાર સુધી 13 વર્ષ અમે સતડિયા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડતા હતા. એ મેદાન સરકારી હતું, આ આપણે પ્રાઇવેટ મળ્યું છે એ બદલ આભાર.
વાહ.
ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર અને આપ તમામ યુવાનો, આપનું સપનું હતું રાજુલાની અંદર અને ચૂંટણીમાં જાહેર મુદ્દાઓ કરેલા અમરીશભાઈ, એમના ઘણા મુદ્દાથી આપણે આગળ એક પછી એક સ્ટેપ લેતા જઈએ છીએ, બરાબર. અને 2 વર્ષની અંદર લગભગ 100% મુદ્દા પૂરા કરશે એવી આપણે જોઈ જ રહ્યા છીએ, બરાબર. એટલે આપ સૌને આવું સરસ રાજુલા મધ્યનું ગ્રાઉન્ડ એ આપણા ધારાસભ્ય થયા તો આપણને મળ્યું. બીજા અગાઉ ઘણા 20-20 25-25 વર્ષ એક ધારે રહ્યા પણ કાંઈ મળ્યું નથી. અને હવે એને એવું થયું છે કે આપણે કાંઈક દઈએ એમ, એને હવે એવું થયું છે દઈએ એમ, પણ હવે દીધા પછી માણસ છે ને ખોખરો થઈ જાય કે હાવ તરસનો મર્યો, તરફડિયા મરી ગયો હોય ને પતી ગયો હોય ને એને પાણી પાવ તો પછી કાંઈ થાય નહીં.
એટલે આપણે અમરીશભાઈ તો શરૂઆતથી જ તાજે તાજું જ બધું પાવાનું શરૂ રાખ્યું છે અને એ આપ સૌ બધા યુવાનો જાણો છો. એટલે કાયમી યુવાનોના અને દરેકના હિતેચ્છુ રહ્યા છે. આપણે હોસ્પિટલે એવડી મોટી નિઃશુલ્ક આરોગ્યનું વચન આપ્યું તો આપ બધા જોઈ રહ્યા છો, બરાબર? એટલે હંમેશા એ મુદ્દા પૂરા કરી રહ્યા છે, તો આપણે સૌ એમની લાગણી અનુભવીએ છે, બરાબર? એટલું કહીને હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.
વાહ વાહ.
દિવસ પહેલાં જ સરકારશ્રીના અધિકારીઓ સાથે મારી ચર્ચા થઈ હતી અને વિધાનસભામાં ચૂંટાયા બાદ સૌ પ્રથમ પહેલાં જ વિધાનસભા સત્રની અંદર આપણા મુદ્દાઓની છણાવટ કરી હતી અને એમાં રાજુલાને એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 7 કરોડના ખર્ચે મળે એવી વાત આપણે કરી હતી. વિધાનસભામાં જે વસ્તુની રજૂઆત થાય, સચોટ રીતે થાય, મુદ્દા આધારિત થાય, એની અમલવારી થતી હોય છે એવું હું અનુભવું છું. અને કદાચ એટલા માટે જ 2018ની અંદર, 17માં ચૂંટાયા, 18ની અંદર પેલું વિધાનસભાનું બજેટ આવ્યું, એની અંદર રમતગમતના મેદાન માટે જે વાત કરી એટલે સરકાર તરત જ હરકતમાં આવી અને અહીંના જવાબદાર અધિકારીઓને એમણે કાગળ મોકલ્યા કે રાજુલાની અંદર આવી કોઈ જગ્યા હોય તો સૂચન કરો. જુદી જુદી 2 કે 3 જગ્યાઓનું સૂચન થયું હતું. પેલી જગ્યાનું સૂચન થયું હતું અત્યારે જે ફ્રી આરોગ્ય મંદિર એટલે કે જે ફ્રી હોસ્પિટલ જે આપણી બની રહી છે ગામ લોકોની, એની પાસે જીએમબી પોલિટેકનિક છે ને એની પાસેની જગ્યાઓ જે છે એનું સૂચન એક ત્યાંનું થયું હતું. બીજું સૂચન રાજુલાની ઉથરેટી જે છે ગૌશાળાની સામે, એ જગ્યાનું પણ થયું હતું. જિલ્લાના રમતગમત અધિકારી રૂબરૂ આવ્યા હતા. આ બંને જગ્યાઓની એણે વિઝિટ કરી હતી, સરકારમાં પ્રપોઝલ એણે મોકલી હતી, પણ 7 કે 8 એકર જમીન થઈ શકતી નહોતી અથવા તો કાંઈક ને કાંઈક તકલીફ હતી એટલે થોડું થોડું ડિલે થતું હતું. ત્યારબાદ આ જગ્યા જવાબદાર અધિકારીઓનું સૂચન હતું કે આવી એક જગ્યા પડી છે, એમાં શું થઈ શકે છે તમે જોઈ લ્યો. એટલે રાજ્યના અને જિલ્લાના મુખ્ય અધિકારીઓ સાથે આપણે વાત કરી કે આ સીડફાર્મની જે 40 કે 50 વીઘા જેટલી જમીન જે છે.
કાનાબાર ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દબાવો બેલ આઇકન, જેથી અમે કોઈ પણ નવો વીડિયો અપલોડ કરીએ તેની નોટિફિકેશન તમને મળતી રહે.